જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો આજે ફરીથી એક સરસ મજાનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ વિડીયો છે આઈસ્ક્રીમ કોન ઉપરનો. તમે જોઈ શકો ખાસા બધા કોન લાવી દીધા છે. તો આ કોન કોઈ આસાનીથી ખાવાના નહીં. એક મિનિટની અંદર જે સૌથી વધારે કોન ખા એ રોજ શરત જીતશે. સો રૂપિયા ઇનામ આપવામાં આવશે અને ગ્લાસ લાયેલા એ ગ્લાસ આપવામાં આવશે. તો જોઈએ કોણ લઈ જાય ઇનામ.
તો આપણે પેલા નંબર પાડી દઈએ.
નંબર પાડી દે.
બોલું ભાઈ, ફરી જાડો.
હા,
નજીક આવો, નંબર બતાવજો ને ઈશારા તમે કમ્પ્લીટ કરજો.
કેટલા જણા આપણે?
ગણી લ્યો, કેમેરામેન ના બાદ કરો.
છ જણા, છ છ.
છ.
છ જણા.
છ જણા. આ કનો નંબર?
લાલભાનો,
આ કનો નંબર?
પોપટલાલનો,
આ કનો નંબર?
સદેવનો,
આ કનો નંબર?
મારો,
બરોબર.
હા,
આ કનો નંબર?
જેઠાલાલનો.
તમે પેલા
તમારો તમારો ત્રીજો નંબર હો.
વાહ ભાઈ વાહ.
આર્યા પેલા બા, આર્યા બીજા, તમે ત્રીજા, હું ચોથો.
એ હું ચોથો.
હા, તમે ચોથા, હું પાંચમો અને બુખરભાઈ છઠ્ઠા.
હા
કોઈ ભાઈ પેલા નંબર યાદ લઈ રહી યાર.
ના ના, લ્યો હેડો, આઈ જો હેડો.
એ એવા નંબર આવે યાર.
હવે વ્યવહારે આવે નંબર.
તો મિત્રો પહેલા રાઉન્ડની અંદર આયા બા. તો જોઈએ હવે બા એક મિનિટની અંદર કેટલા કોન ખાઈ. તો પાંચ કોન તો એમને આપી દીધા છે. જાતે આ મેણીઓ વખોડી અને ખાવાના રહી કોન. એક મિનિટની અંદર કેટલા કોન ખાઈ એ જુઓ.
સ્ટાર્ટ કરું પછી હો બા.
હા હા ભાઈ.
હા, ફોન ના હાલ અડતા નહીં, હાથ પકડી રાખો. લે બોલો ભાઈ,
સ્ટાર્ટ. બા જીતજો.
જલ્દી જલ્દી. લે એક મિનિટ થઈ ગઈ.
વાહ બા વાહ, ખાવાનું કરો દસ સેકન્ડ.
હા
એક તો એક બે તો અમાર જેવા ખાઈ જાય.
બા, હમણાં દસ પંદર ખાઈ જાય હું એકી ઝાટકા.
જલ્દી વીસ સેકન્ડ. પોચ આપે તો ને મામા. હા, એ બીજો આવ્યો.
એ હે
ત્રીસ સેકન્ડ. જો ખોટું નહીં બોલતો.
હા,
પાંત્રીસ સેકન્ડ,
ત્રીસ સેકન્ડમાં એક કોન જાય એટલે એક મિનિટની અંદર બે કોન ખાવા.
ચાલીસ સેકન્ડ, ત્રણ તો ખોબા.
બે આમાં પતી ગયું, બે આમાં પૂરું થઈ જાય.
લે ઉસકા ઉસકા બરોબર.
પિસ્તાલીસ સેકન્ડ.
આઈમ આઈમ
જલ્દી ત્રીજો ત્રીજો
ત્રીજો અધૂરો રહે.
ત્રીજો
જલ્દી જલ્દી,
ત્રીજો ના જઈ
કોણ ખાઈ લ્યો.
દસ સેકન્ડ બાકી, જલ્દી.
અલ્યા ભાઈ તો યાર મેડુ વાળી પેલા આવીને
પતી ગયું, પૂરું પૂરું
એ
પતિ.
ખો ખો.
પતી ગયું.
સ્ટોપ.
હા,
ચો એક મિનિટ.
તો એક મિનિટ થઈ ગઈ. એક મિનિટની અંદર બાએ બે કોન ખાધા. બે કોનમાં તો બા પાણી પી ગયા.
હા, બીજો નંબર કોનો હતો?
તો હવે મળીએ
મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા એ જેઠાલાલ.
બીજા રાઉન્ડ.
તો જેઠાલાલને આપણે પાંચ આઈસ્ક્રીમ કોન આપી દેવું, જાતે બરોબર ખાવાના.
હા હા, જાતે જ ખાવું ને તાર.
જાતે જ ખાઈને તારી.
એટલે મેણ્યું ઉખાડી નહીં.
હા લેડો તૈયાર.
હા,
હાલ ના અત્યારે સ્ટાર્ટ કહું ભાઈ હો.
સ્ટાર્ટ. જેઠાલાલ તૈયાર થઈ ગયા છે. ફટાફટ જેઠાલાલ,
વાહ જેઠાઈ વાહ.
દસ સેકન્ડ.
ઉસકાઓ. બાના દહમાં તો બે પટી ગયા હતા.
વાહ ભાઈ વાહ, વીસ સેકન્ડ.
આરા પોચ ખાઈ જાય હો ભાઈ.
પોત તો પાકો, પોત પાકા ખાઈ જાય,
અલે બાનો રેકોર્ડ તો તોડો.
પોત તો ખાઈ જાય.
બાય બે
ના તોડી એકી ભાઈ, એ તો ખાલી કહેવાનું
કદાચ કદાચ બા જીતી જઈ તો.
હા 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 હા, હાથે ગયું, હાથે ગયું.
આઈસ્ક્રીમ ઠંડી હે યાર.
તો તારી ઠંડી જ હોય કે તારી આઈસ્ક્રીમ હોય ગરમ હોય?
ચાલીસ સેકન્ડ,
કે ગરમ કરી લે, રબડી
ઓગળી ગયેલું.
પતી ગયું. એક મિનિટમાં એક જ મેળ પડશે, બીજો નહીં મેળ.
રબડી બનાવી દઈએ. જા ભાઈ,
પતી ગયું, પૂરું પૂરું
એક નહીં કઈ એક ક્યારે કેટલા થયા?
હજી તો પંદર સેકન્ડ.
પૂરું. એક મિનિટ થઈ જ જવાય. એકે નહીં ખાતો, પતી ગયું. એકે નહીં ખાતો, એકે નહીં ખાતો.
સ્ટોપ.
તો મિત્રો જેઠાલાલે એક જ કોણ ગાધો ને ચાર કોણ પડી રહી.
એકે અધૂરો રે, ચમ કે છેલ્લે કોકને જીતવાની પેલી આવે.
તો હવે મળીએ ત્રીજા રાઉન્ડમાં.
ના, એમાં અધૂરો રહ્યો, નકર ચેડે કોકને ચેલેન્જ.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા એ ભોલુભાઈ. તો ભોલુભાઈને આપણે પાંચ કોણ આપી દઈએ, બરોબર છે? ભોલુભાઈ તૈયાર?
આવો તૈયાર.
લેવા તને ખાવાનું ચાલુ કરો.
ના અડતા નહીં, વચ્ચે સ્ટાર્ટ થવા
હાલ નહીં,
મુજ મુજ ઉભો રહે.
દો.
હાલ નહીં.
સ્ટાર્ટ, જલ્દી બોલો ભાઈ, ભાઈ નો રેકોર્ડ તોડજો. વાહ ભાઈ વાહ,
હા તારી વાહ,
કા કાગળિયું ખાઈ દો.
દસ સેકન્ડ બોલું ભાઈ.
દહમાં ત્રણ પટાઈ દે. અરે
વાહ ભાઈ વાહ,
અરે કાગળ
કાગળ ના ખવાય યાર.
નહીં ખાધું કાકડી, નહીં ખાધું.
આ લોસા થાય, કાગળ ના ખવાય.
પડી રાખવાનું ને ભાઈ, પેલા જ કોક
પડી ના રાખતો.
અલ્યા તારે બોલું ભાઈ તો એક કોણ પચીસ સેકન્ડ લઈ ગયો.
યો. હા તો બોલું ભાઈ ના
ત્રીસ સેકન્ડ ખાવા દે
બા બાના તોલે આવશે યાર.
ભાઈ, કેટલા ખાધા?
એ આવું ના હોય યાર.
એ આ ખાઈ જજે, આ ખાઈ જો,
વાહ ભાઈ વાહ, બોલો ભાઈ ચાલીસ સેકન્ડ.
આ ખાઈ જો.
ત્રીજો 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 કોણ ખાઈ તો જલ્દી.
હવે બાનો રેકોર્ડ તૂટશે.
આ હા
પિસ્તાલીસ સેકન્ડ બોલું ભાઈ.
પંદર સેકન્ડ બાકી, જલ્દી.
આ તારી ઉસકા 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 એમ બરોબર.
વાહ ભાઈ વાહ, જલ્દી બોલો ભાઈ.
કેમેરામેન નજીક લાવ, નજીક ઓય જો
ત્રીજો ત્રીજો પટાવો, ત્રીજો પટાવો.
જોરદાર રેકોર્ડ.
હવે પણ રેકોર્ડ તૂટી ગયો બાનો.
વાહ ભાઈ વાહ, સ્ટોપ.
તો તો હા હા
બસ પતી ગયું.
ત્રણ પટાય, ચોથો તોડ્યો તો ત્રણ જ ગણવાના.
મોટું
તો મિત્રો
ના, હાલ દે, હાલ દે. એ તોડેલો હાલ દે, ઓગળી જાય, ઓગળી જાય, ઓગળી જાય. લઈ
ખાઈ જાઓ ખાઈ જાઓ.
ખાઈ દો, ખાઈ દો, ખાઈ દો, ખાઈ દો.
લે ભોલા, લઈ લે.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં ભોલુભાઈ આયા હતા.
બગડી જાય, બગડી જાય.
ભોલુભાઈએ ત્રણ કોણ ગાધા હી, બરોબર છે?
તમાર કરતી વધારે ખાધો.
આપણા કરતા વધારે, બરોબર છે.
હા,
હાલ એરા જીતમાં હી.
હાલ જીતમાં ઇવન રેકોર્ડ કોઈ તોડી કરે.
તો મળીએ મિત્રો ચોથા રાઉન્ડમાં આયા એ પોપટલાલ. તો પોપટલાલ આપણે પૂછી લઈએ, રેડી?
આવો રેડી લે.
હાલ હાલો બરોબર મેલો ભાઈ, પોચ કોણ તો બતાવવા જોઈએ યાર.
મૂકો મૂકો,
આ પોચ કોણ આપીએ છીએ પોપટલાલ ના. રેડી ને ભાઈ?
હા રેડી રેડી લે. વરે હું નહીં અડું, નહીં અડું.
સ્ટાર્ટ કહું ભાઈ, અડજો.
હા હા
Two one start.
વાહ પોપટલાલ વાહ, જીતજો પોપટલાલ.
આ તો જાણે કે એક મિનિટમાં પાંચ કોન ખાવાના હોય ને.
ખાઈ જાય ખાઈ જાય.
કાકડી કાઢવું પડે. તમે ભોલાની વાત કરતા તમે ખુદ બે રહો.
પંદર સેકન્ડ.
ઓહો, પંદર સેકન્ડમાં એક હજુ.
ખંડુ તમને તો વટી જાય. વીસ સેકન્ડ,
પટી જુઓ આવી રહ્યા તો તો બાના તોલે.
પચીસ સેકન્ડ. બા તો હાવખે બે બસ પોણે બે સેકન્ડ.
પણ હવે કોઈ જીતી મતલબ નહીં ભાઈ, ભોલુભાઈ તને ખાઈ જાય.
પોપટલાલ બાનો તો વટો યાર, તને તો ખો
વાટી જાય.
જલ્દી યાર.
બહુ હટી જ હોય યાર,
પિસ્તાલીસ સેકન્ડ,
હોટે એવું લાગતું જ નહીં.
પચાસ સેકન્ડ.
એ બધા માલ ખાઈ જાઓ, પણ પડતું ના કરો ભાઈ.
અલે પૂરું થઈ ગયું.
પટી ગયું.
માર અરે માર ધ્યાન બીજે જતું રહ્યું.
તો તું વળી ચોકન ધરાય છે.
તો મિત્રો ચોથા રાઉન્ડમાં પોપટલાલ આયા હતા. પોપટલાલે બે કોણ ખાધા એ બરોબર છે, ત્રીજો એમના હાથમાં છે નહીં.
હા એટલે એ ગણા હે નહીં
તો હવે મળીએ પાંચમા રાઉન્ડ. તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આવી જાય સદેવ. તૈયાર ભાઈ?
આવું તૈયાર.
તો એમના આપણે પાંચ કોણ આપી દઈએ, બરોબર? જોઈ લો તમે, ટાઈમ સ્ટાર્ટ કરો ભાઈ.
Three two one start.
વાહ ભાઈ વાહ,
હું
મેળા આવે એવો લાગતો ને ભાઈ. હા
શાંતિસર ખાવું.
હા, ઉતાવળ ના કરવી.
તો જોરદાર સહદેવની એવરેજ દસ સેકન્ડની અંદર એક કોન ખાઈ ગયો.
ઓહો, તો તો એક મિનિટમાં તો આ પોત કોણ સાફ થઈ જાય. તો ચાલુ જ કરો, ચીડી ચીડી અડાઈ જાય. લેવા તાર હોય કણાઈ
પટી ગયું. એવરેજ તૂટી ગઈ.
હા
બિલ્લો ના ખાઈ જાય યાર, વા રાખો.
ના ખાઈ એમ તો તમારે જેવા નહીં.
પચાસ સેકન્ડ.
પટી ગયું. બા બાનો રેકોર્ડ નહીં તૂટે.
સ્ટોપ.
હા હા
બાનો રેકોર્ડ નહીં તૂટે કહું તો.
તો મિત્રો પાંચમા રાઉન્ડમાં સદેવ આયા હતા, પણ એક જ કોણ ખાધો છે. બીજા બીજા કોણનું પેલું મોટું ભર્યું છે, એમાં મિનિટ થઈ ગઈ, બરોબર છે? તો ત્રણ કોણ એમના પડી રહ્યા છે, બરોબર છે? તો એમને એક જ કોણ ખાધો છે. તો હવે મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા ભૂખડભાઈ, બરોબર છે? તો ભૂખડભાઈને આપણે પાંચ આઈસ્ક્રીમ કોન આપી દીધા. એ ભૂખડભાઈ રેડી?
રેડી તો નહીં, થોડી તકલીફ છે હાથે, બાકી ખાવામાં તો ના પકવા દઉં કોઈ નહીં, પણ હાલ થોડીક હાથે તકલીફ છે. બાકી સોલી સોલી ના હાલો. જુઓ એક મિનિટમાં પત ના ખાઈ તો આપણે બેને સરસ.
ના ભાઈ, ધંધો યાર કરવો જ પડે ભાઈ.
તો તો એમ તો અમે જીતી ગયા.
તાણા પાસે યાર.
લે ભાઈ, શરત મત છો તાણી, આ ખાઈ જા તો જીતી લાવજે.
અલ્યા ભાઈ, અમે ગરમ કરી રબડી બનાવી પી ગઈ, હું વાત કરે યાર.
લે હાલ હમણાં રબડી બનાવીને પી ગઈ બે ચાર.
તાણા લે રેડી.
હા
સ્ટાર્ટ.
ગજ વાગે એમ નહીં.
હ હ તારી એ હ
એટલે એ
અલા તે બગ
હા લે, મોઢામાં કોણ નહીં જતો યાર,
વિકેટ જઈ.
પાણી પડી ગયા,
અલા બોલો ભાઈ જીતી લાય. વીસ સેકન્ડ હજી હા સમય.
પાણી પી ગયા.
હા, ચાલુ કરો.
પચીસ સેકન્ડ. ખોટું નહીં બોલતો હું, ચેક કરો.
પચીસ સેકન્ડ, પચીસ સેકન્ડમાં આપણે તો તો અરે બે જ કોણ ખાઈ, વધારે નહીં ખાઈ.
ત્રીસ સેકન્ડ.
ના, ત્રણ ખાઈ જાય, ચાર ખાઈ જાય, એક વાર નહીં ખાઈ જાય.
બોલો ભાઈ જીતેલા. બોલો ભાઈ, તમે કેટલા ત્રણ ખાધા હતા?
ત્રણ ને એક છોલ્યો તો કોણ?
એટલે એ ના ગણાય,
આ ઢોકણું ચાટી ગયો, આ ઢોકણું ચાટી,
ખાવું પડે ભાઈ, અમે એ ખાધું હતું.
ઢોકણું ચાટતા
પટી ગયું. હવે ગજ વાગે એમ નહીં.
પચાસ સેકન્ડ,
વિકેટ આવી રહી ભાઈ. રાજો રાજો, વધારે ઉતાવળ ના કરજો,
પંચાવન સેકન્ડ,
ઉતાવળ ના કરાવો, કાલી ખોટો હળાઈ રહ્યા.
બે કોનમાં ભૂખડભાઈ પાણી પી ગયા.
સ્ટોપ. બે અડધા. અમન કહેતા હતા અમન.
પેલા જ મિત્રો કહી દીધું મેં.
તો મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં પકડ
પાણી પી ગયા, પાણી.
દોઢ કોણ ખાધો છે. હવે એનું કોઈ આવે એમ છે નહીં, કારણ કે ભોલુભાઈ જીતમાં હતા. લીલાજીને લબાઈ બોલો.
લાવ લાવ, ઓ ઓ લઈ જાઓ.
હા લાવી દે હેડો.
તો મિત્રો, સાતમા નંબરમાં લીલાજીને લાવીએ પાછા. જોડ ઉપડો.
હા
મિત્રો, સાતમા રાઉન્ડમાં આવી જાય લીલોજી, બરોબર છે? તો લીલાજીને આપણે પોચ કોણ આપી દઈએ. મને એવું લાગે તો ભોલુભાઈની સાઈડમાં દે.
એ નહીં, જે કેમેરો સંભાળવાનો એ સોના મના સંભાળો.
લાવો યાર મિત્રો ઘેર હાલ જ.
આ કોણ ખાવાનો કોમ નહીં લે તમારે, રહેવા દેજો.
રેડી ભાઈ,
હવ રેડી
લે લીલાજી, કેટલા કોણ ખાઓ?
ચાલુ કરો ભાઈ,
બધે બધા.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એક ખાઈને ધરે રહે હમણાં જોજો.
લીલાજી સ્પીડ કરો, જીતી જાઓ, ઇનામ
અરે હાલ જ.
આ આ યુવાની સ્પીડ.
તમને મળી કે.
બિલ્લો કો
લીલાજી, જો અમારો ગજ નહીં વાજે કોઈનો મેળ ના પડે પાછો.
બોલું ભાઈ એના ધંધા ગાડીને બેઠા બાકી ખા
શાંતિ સર ખો, અમે હારવાના હો, બરોબર
નજીક ના લઈ જાઓ બધાને. ત્રીસ સેકન્ડ.
બરોબર. તો તો એક મિનિટમાં બે કોણ ખાય યાર.
બે તો જતા રહી ઉસકાવો.
બે તો ખો લીલાજી. પોત્રીસ સેકન્ડ.
હા, બે પૂરા કરો.
હું નહીં, ચાલીસ સેકન્ડ.
બીજો પૂરો નહીં કરતા બાકી પત કે.
મોટી મોટી વાતો કરી કે પાંચ ખાઈ જાઉં.
લીલાજી, ફેંકવું ને ખાવું એ બે વસ્તુ જુદું હે પાછું.
જલ્દી, પંચાવન સેકન્ડ.
નહીં મેળ પડે,
હ હ
એક મિનિટ.
પટી ગયું.
હા,
બે ખાઈ ગયા. વાહ ભાઈ વાહ.
લીલાજી બે કોણ ખાધા ને?
બે.
ત્રણ બાકી રે, તો જીત્યા ભોલુભાઈ.
તો મિત્રો, સાતમા રાઉન્ડમાં લીલોજી આયા હતા. લીલાજી બે કોણ ખાધા હી, પણ તોય લીલાજીનું ગજ વાગ્યું નહીં. તો હાલની અંદર જીતમાં હોય તો ભોલુભાઈ.
તો થોડું વાર આ બધું કમ્પ્લીટ કરીને મળીએ.
તો આજના ચેલેન્જ વિડીયોમાં વિનર થયા છે ભોલુભાઈ. તો ભોલુભાઈને ગ્લાસ આપવામાં આવશે અને પ્લસ સો રૂપિયા આપવામાં આવશે ઇનામ.
લે ભોલુભાઈ, તમારું ઇનામ.
હા,
ગ્લાસ કેટલા એ બતાવી દો.
આ ગ્લાસ મિત્રો
આ તિરણ ખોલજો, તોડી ના નાખતા.
તોડી તો ઈવા નહીં હવે.
પાણી પીવા થાય.
એક બે
ખેંચો.
ગલાસે કોણ જેવા જ છે.
કેમ ગ્લાસ આવે યાર?
કોણ ખાતા ખાઈ ગયા ને?
એ તો બે દબાણ આવે એટલે દબાણમાં આવ્યા છે ને એટલે યાર.
મૂકો હેડો ચાર
ચાર ગ્લાસ
ચાર ગ્લાસ છે એટલે મારા ઉનાળામાં પાણી પીવા થાય.
બરોબર.
લેડો
પાણી પીવા થા, છાશ પીવા થા, લીંબુ શરબત પીવા થા, બધા કોમમાં આવશે તમારા
હા,
કે કાઠીએ તો ભૂલું ભાઈ, બીજું
ગ્લાસ.
ફીટ થઈ ગયું.
તો ના.
બ્લોગ પટાઈ દો.
ગેસની વાત પેલા આવો ને.
હા, ત્યાં ચિંતા કરી ઈવન ગ્લાસ ને.
તો આજના વિનર થયા ભોલુભાઈ. તો આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. એ પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે. તો એક ચેનલનું નામ રાજા બહુચર, બીજી ચેનલનું નામ પોંછો પાટણ અને ત્રીજી ચેનલ જે તમે હાલ જોઈ રહ્યા છો એ. તો આ ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર પેજ અને પોંછો પાટણ બ્લોગ્સ. તો આ બે પેજને પણ ફોલો કરજો. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.